પોરબંદરમાં પ્રથમ વખત ઉપનિષદ પારાયણ યોજાયો હતો, જેમાં અનેક વિસ્તારોમાંથી સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. porbandar જિલ્લામાં સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર માટે નિગમાનંદ સરસ્વતીજી તથા નિત્ય કલ્યાણાનંદ સરસ્વતીજી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. porbandar દ્વારકા હાઈવે પર સંસ્કૃતિ તીર્થ આશ્રમ આવેલ છે. કુચડી ગામ નજીક શ્રીનગર રીણાવાડા રોડ પર આવેલા આશ્રમ ખાતે જ્ઞાન યજ્ઞ શિબિરોનું આયોજન નિયમિત રીતે થતું હોય છે, ત્યારે દેશ વિદેશના અનેક સાધકો આ અનેરો લાભ પ્રાપ્ત કરી રહ્યા છે. હાલ અહીં વંદે ગુરુ પરંપરા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક આમંત્રિત સાધુ સંતો અને મહંતોના સાનિધ્યમાં ભગવાન ગીતાજી અને ઉપનિષદો જેવા ધર્મગ્રંથો પર પ્રવચનો રજૂ કરાયા હતા. ઉપનિષદ પારાયણનું આ આયોજન પોરબંદરમાં સૌપ્રથમવાર થયું હતું. આ ધાર્મિક જ્ઞાન યજ્ઞમાં રાજકોટના રામાયણ પ્રેમી રોહિણીબેન જાડેજા દ્વારા રામચરિતમાનસનું રસપાન કરાવ્યું હતું અને અમદાવાદ સ્થિત ત્વતીર્થ આશ્રમના સ્વામી વિધિમાનંદ એ ઓનલાઈન પ્રવચન આપ્યું હતું. સંસ્કૃતિ તીર્થ આશ્રમ દ્વારા porbandar શહેરના ચુંડાળા વિસ્તારના આર્થિક તથા સામાજિક જરૂરિયાતમંદ પરિવારના બાળકો માટે ધોરણ ચારથી કોલેજ સુધી તમામ શૈક્ષણિક સહાય આપી પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.